બનાસકાંઠામાં લકી ડ્રોના નામે લૂંટનારા સામે મોટી કાર્યવાહી. ગૌશાળા, શિક્ષણ અને અનાથ બાળકોના નામે લકી ડ્રોનો ગોરખ ધંધો. થરાદ પોલીસ સ્ટેશનમાં ડ્રોના ગોરખ ધંધા કરતા શખ્સો સામે ગુનો દાખલ. ડેડુઆ ગામે ગૌશાળામાં યોજાયેલ લકી ડ્રોના આયોજકો સામે ગુનો દાખલ કરાયો. લોભામણી લાલચ આપી બસો નવ્વાણુંથી ત્રણસો નવ્વાણુંમાં કૂપનનું વેચાણ થાય છે. અરજદાર આરોપીઓના નિવેદન બાદ થરાદ ડીવાયએસપી બન્યા ફરિયાદી. લકી ડ્રોના કિંગના નામે ઓળખાતા અશોક માળી સામે ગુનો નોંધાયો. અલગ અલગ બે લકી ડ્રોનું આયોજન કરનાર સાત શખ્સો વિરુદ્ધ લોભામણી લાલચમાં આવી લોકો દાગીના વેચીને ડ્રોની ટિકિટ લે છે તેવું કહેવું છે ડીવાયએસપીનું.
આ લકી ડ્રોના નામે આયોજકો પોતે કરોડપતિ થવા માટે કરી અને શોર્ટકટમાં કરોડપતિ બનવા માટે લોકોને ગુમરાહ કરી અને લાખો ટિકિટો વેચી અને પોતે કરોડપતિ બની રહ્યા છે. આ એક મોટો કૌભાંડ છે. સાબરકાંઠામાં જે બીજેલનો જેટલો મોટો કૌભાંડ છે એટલો જ મોટો કૌભાંડ આ બનાસકાંઠામાં લકી ડ્રોનો છે. જો એની નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરવામાં આવે તો ખૂબ મોટો કૌભાંડ બહાર આવી શકે એમ છે. ખૂબ ગરીબ અને નિર્દોષ લોકોના લાલચમાં આવીને એ લોકોએ પૈસા રોક્યા છે અને એમના પૈસાથી આ ડ્રો આયોજકો કરોડપતિ થઈ ગયા છે.
અમે આવા જે ડ્રો કરવાવાળા વ્યક્તિઓ છે એની વિરુદ્ધ પણ કાયદેસર પગલાં લેવાના છીએ, જેથી કરીને ભવિષ્યમાં એવું પણ બની શકે કે તમારા જે રોકેલા નાણાં છે એનો ડ્રો થાય જ નહીં, કારણ કે અમે એને ડ્રો પહેલાં જ એને એની વિરુદ્ધ એક્શન લેવાના છીએ. એટલે આમાં જેટલા હશે, જે એજન્ટો હશે, છેક નાનામાં છેવાડામાં છેવાડાના એજન્ટ સુધી અમે જશું અને એને એની વિરુદ્ધ કડક પગલાં લેશું અને પાછા પણ અમે કરવાનું વિચારી રહ્યા છીએ, કારણ કે આ તો ખૂબ થાય છે અને કરોડો રૂપિયાના લોકો લોકોના કરોડો રૂપિયા પોતે આવી રીતે અનાથ બાળકોના નામે અને ગૌચારાના નામે પોતે લઈ જાય છે. નજીકના દિવસોમાં બનાસકાંઠામાં જેટલા પણ આવા ગેરકાયદેસર લકી ડ્રો કરતા હશે એના વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
તો આ મહાઠગોની લકી ડ્રોની પેટર્ન કેવી હોય છે અને કોણ છે અશોક માળી, જાણીએ સહયોગી યશ પાસેથી. યશ.
બિલકુલ પૂનમ, ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયાસ કરીશું કે કેવી રીતે આ લકી ડ્રોની આખી પેટર્ન હતી. નવ્વાણું, એકસો નવ્વાણું, બસો નવ્વાણું, ત્રણસો નવ્વાણું આ જેવી રકમ છે તેની લાખોની સંખ્યામાં કૂપન છાપવામાં આવે છે. ઓનલાઈન અને ઓફલાઈન એમ બંને રીતે આનું વેચાણ કરવામાં આવતું હતું. ત્યારબાદ કૂપન વેચવા માટે એજન્ટની પણ નિમણૂક થઈ હતી. આ એજન્ટ કૂપન વેચતો હતો. એક ટિકિટના વેચાણ બદલ સો રૂપિયાનું કમિશન એજન્ટને મળતું હતું. બે ત્રણ મહિના સુધી આ રીતે કૂપનનું વેચાણ થાય છે અને કૂપનના વેચાણ બાદ મોટી ઇવેન્ટ કરી અને લકી ડ્રોનું આયોજન કરવામાં આવે છે. લકી ડ્રોમાં કોઈ ખ્યાતનામ વ્યક્તિને ખાસ હાજર રાખવામાં આવે છે. લોકોને વિશ્વાસમાં લેવા મોટા કલાકારો અને પ્રમોશન માટે બોલાવાય છે. સિંગર કે કલાકાર લોકોને આ ટિકિટ ખરીદવાની અપીલ કરે છે. આ આખી તેમની મોડસ ઓપરેન્ડી હતી, જેના મોડસ ઓપરેન્ડીના આધારે આખું કૌભાંડ આચરવામાં આવ્યું. પૂનમ.
યશ, આભાર આપનો તમામ માહિતી બદલ.